રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પહેલા તો આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર કે આપણે 50,000 પ્લસ યુટ્યુબમાં સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને 26 લાખથી પણ વધારે ખેડૂત મિત્રો આપણી ખેતી કા સાગર ચેનલમાં જોડાઈ ચૂક્યા છે. ઘણા ખેડૂત મિત્રોને ચેનલ સબસ્ક્રાઇબ કરતા ન આવડતી હોય, એટલે ખાલી આપણો વિડીયો આવતો હોય ટાઈમ ટુ ટાઈમ જોઈ લેતા હોય. પણ જો તમે સબસ્ક્રાઇબ કરી ગયો તો આપણો વિડીયો તમને દરરોજ 7 વાગે જે આપણે મૂકીએ છીએ અલગ અલગ પાકની માહિતી માટેનો, તો તમને મળતો રહે. તો આજના વિષયમાં આપણે વાત કરશું કે ચણાના પાકમાં હોય કે ધાણા હોય, વરિયાળી કરી હોય કે જીરું કર્યું હોય કે રાયડો કર્યું હોય, કોઈ પણ પાકમાં ફાલની દવા આપણે નાખવાની છે. અને કેમ ફાલ આપણે વધારે આવે, કેમ આપણને ઉત્પાદન વધારે મળે, કઈ દવા નાખવી જોઈએ, કેટલા માપથી નાખવી જોઈએ અને કેટલી વખત નાખવી જોઈએ, તો આપણે આજના આ વિડીયોની માલિપા વાત કરશું કે તમ ધાણા હોય, ચણા હોય, મગ હોય, અડદ હોય, વરિયાળી હોય, જીરું હોય, રાયડો કર્યો હોય કે કોઈ પણ પાક કર્યો હોય, આપણે એ પાકની માલિપા આપણે જે ફાલની દવા નાખવાની છે, ઉત્પાદન વધારે આવે, ફૂલડા વધારે બેસે, એની એક અવસ્થા હોય, એને માટેની આપણે એક વાત કરવાની છે. એ પહેલા આપણે ખેડૂત મિત્રો કહી દઈએ કે આપણી જે ખેતી કા સાગર ચેનલ છે ને, એ ખેડૂત મિત્રો બધા તમે સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આપણો વિડીયો હાલે તો છે 10 દિવસમાં 80-90 હજાર ખેડૂત સુધી તો પહોંચી જાય છે, પરંતુ ઘણા ખેડૂત મિત્રો એવા છે કે એમને ચેનલ સબસ્ક્રાઇબ કરતા નહીં આવડતી. તો હજી ઘણા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે ભાઈ થોડુંક સબસ્ક્રાઇબ કરતા શીખવાડી દો ને, તો આપણે આજમાં થોડીક એવી માહિતી આપી દી, પાછા વિડીયો પર આપણે આવી જશું. આ આપણી ચેનલ છે, બરોબર? આ રીતના યુટ્યુબમાં આપણો વિડીયો આવતો હોય છે. આ હું છું હિતેશ પટેલ, આપણી ચેનલ છે ખેતી કા સાગર. આજે કાળા કુંડાળામાં લખ્યું છે ને સબસ્ક્રાઇબ, એને સબસ્ક્રાઇબ કર્યું કહેવાય. ઘણા ખેડૂત મિત્રોને કે કોઈ પણ મિત્રોને લાલ અક્ષરમાં હશે, લાલ કુંડાળામાં હશે, ઘણાને સફેદ કુંડાળામાં લાલ અક્ષરથી લખેલું છે, એને દબી દેવાનું છે. જો આમ તમે દબી ગયો ને એટલે તમારી ચેનલ સબસ્ક્રાઇબ થઈ ગયેલી છે, બરોબર છે? બીજું, આ ચેનલ સબસ્ક્રાઇબ કરી લીધા પછી અવનવી ખેતીની નવી આધુનિક મશીનરી વિશે પણ અને ગુજરાતમાં ખેડૂતો શું નવું કરી રહ્યા છે એના માટે પણ આપણી એક બીજી ચેનલ છે બલ્ક વેપાર, બરોબર છે? એમાં હર કોઈ વ્યક્તિ જોડાઈ શકે છે. તો કેવી રીતે આવે? એમાં આ લખ્યું છે ને મોર, જેને ગુજરાતીમાં હોય તેને લખ્યું છે વધુ. આ તમે એને દબી ગયો મોરમાં, એટલે જો અહીંયા ચેનલ આવી ગઈ, આવી ગઈ બલ્ક વેપાર વાળું, એટ the rate વાળું. આ દબી ગયો કે નહીં એટલે તરત જ આ ખુલી જાય, બરાબર? હવે આ ખુલી ગયો છે, આપણા ગુજરાતના કયા મોટા બિલિયનરો છે એનું આવી ગયું છે. આ મળી જવાનું છે એટલે એમાં સબસ્ક્રાઈબર થઈ જાય. એટલે તમે મારી બંને ચેનલમાં તમે સબસ્ક્રાઈબર બની જશો.
એટલે કે તમારો કોઈ દીકરો હોય ખેડૂત મિત્રોનો, અથવા ખેડૂત મિત્ર પોતે ખેતી કરતો હોય, વ્યાપારી કરતો હોય, તો તમારા નાના વેપારમાંથી મોટા વેપારમાં કઈ રીતે લઈ જવું એની પણ તમને એની અંદર માહિતી મળશે. એટલે તમે ખેતી કા સાગરને સબસ્ક્રાઇબ કરી લેજો અને બલ્ક વેપારને સબસ્ક્રાઇબ કરી લેજો. આ બે તમતાર મારી ચેનલ જ છે. ઘણા ખેડૂત મિત્રો કે કોકને પ્રમોશન કરતા હોય એવું નથી, આપણું જ છે તમતાર, મારું પોતાનું જ છે તમતારે. એટલે કોઈ ઉપાધિ નહીં, કોઈ ઉજાગરો નહીં, તમારે કાંઈ ટેન્શન નહીં. હવે આપણે જે વાત કરવી છે ફાલની દવા વિશેની, તો કોઈ પણ પાક હોય, કોઈ પણ પાક હોય એની એક સમય મર્યાદા હોય. કપાસ છે તો 45 દિવસ છે, ચણા છે તો 40-45 દિવસ છે, મગ અડદ છે તો 40-45 દિવસ છે. પછી આ સમય છે પછી એને ધીમે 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 ફૂલ ઉઘડવા માંડે. કોઈ પણ પાકમાં ફૂલ જ્યારે ઉઘડવા માંડે, માનો કે એક છોડવો હોય કપાસનો કે ચણાનો છોડવો હોય કે જીરાનો હોય કે વરિયાળી હોય કે રાઈ હોય કે ધાણા હોય, બરાબર? હવે એ છોડવાને એક છોડવા દીઠ એક એક બબ્બે ફૂલડા થઈ જાય, એક એક બબ્બે ફૂલડા ઉઘડવા માંડે, બરાબર? પછી તમારે એને ફાલની દવા આપવાની છે. સમય વગર બધું ખોટું. તમને એમ થાય કે મારા મહિના દિવસના ધાણા થઈ ગયા છે, બરોબર, કે વરિયાળી થઈ ગઈ છે, તો હું ફાલની દવા નાખું, ફાલ આવી જાય? ન આવે કાકા. શું કામ ન આવે? એનો હાવ એક દેશી દાખલો તમને આપું કે 5 વર્ષના દીકરાને તમે લગ્ન કરાવી ગયો તો લગ્ન કદાચ કરી નાખ્યા હોય, હાલો, પણ એની પાસેથી તમે દીકરા દીકરીની આશા ન રાખી શકો, કારણ કે એની ઉંમર નથી પરિપક્વ, કઈ પોતે બાળક છે 5-7 વર્ષનું, તો તમે એની પાસેથી ન આશા રાખી શકો. પણ મારી જેવો ગભરું જવાનો હોય તો 18-20 વર્ષનો કે ભાઈ, તો તમને આશા રાખી શકો કે ભાઈ 2-5 વર્ષે તમને બાબલો રમાડવા મળશે, કારણ કે એક ઉંમર છે મારી પોતાની. આ તો ખોટું ન લગાડતો ને, ઘણા પાછા કઈ ઊંધું વિચાર છે. આજે ખાલી જે એની સીમા હોય સીમા મેં તમને કીધી, બરોબર, કે ભાઈ એની પરિપક્વતા થઈ જાય, જ્યારે પ્રજનન શક્તિ એનામાં આવી જાય, આપણે શું કહીએ દેશી ભાષામાં એને પ્રજનન શક્તિને ડિલિવરી ટાઈમ, બરાબર, એ અંગ્રેજી છું, <laughs> પ્રસૂતિ ટાઈમ, બરાબર. તો આ જ્યારે ટાઈમ થઈ જાય ત્યારે તમારે એમાં ફાલની દવા નાખવાની. માનો કે તમે ચણા કર્યા છે, ધાણા કર્યા છે, ગોરિયાળી કરી છે, હવે તમારે 10 વીઘાના છે, 5 વીઘાના છે કે 50 વીઘાના છે, લાગત તમારે જોઈ લેવાનું. હવે છોડમાં આપણે 1 2 1 2 3 4 1 2 1 2 3 4 ફૂલડા આવવા મળ્યા છે, ત્યારે તમે ફાલની દવા નાખો. કઈ તમે ફાલની દવા આપી શકો છો? એમિનો એસિડ છે, બરોબર છે, પછી સાઇટોકિંગ છે, ફોલ્વિક એસિડ છે, બરોબર છે, એસિડિક એસિડ છે, પછી તમે એમાં હોમોબ્રાસિનો લાઇટ્સ આપી શકો. આ ફાલની દવાના કન્ટેનો છે, જે કોઈ પણ રીતે કોઈ પણ કંપની પોતાની રીતે અલગ અલગ આપી શકતી હોય. માનો કે ધાનુકાનું છે તો ધાનુકાનું ધન વર્ષા છે, આની કામગીરી એવી છે કે 6 in 1, એટલે કે 6 પ્રકારનું કામ એક સાથે આપી શકે. કેવું? તો કે ભાઈ ફાલે બે આપશે, કોળી આપશે, કોણેપે આપશે, વધે આપશે, પાણીનો પીએચ મેન્ટેન કરશે અને એ પાણીને છોડને જે પ્રમાણે જોતું છે એ પ્રમાણે એની ક્રિયા સુધી પહોંચાડી દેશે. પાણી કેવી રીતે? માનો કે કોઈ પાણી આપણું નબળું હોય, મોળું હોય, ભાંભળું હોય, ખારું હોય, ખારાશ પડતું હોય, બરાબર? અને એ પાણીની તમારે ચા ન થતી હોય, એ પાણીમાં તમારે દાળ ન બનતી હોય, પાર્ટી પાર્ટી ના કરતા, પાણી તમને બહારથી ભરીને લાવવું પડે, ઘરેથી કાં નર્મદાનું, બરોબર? તો એવા સમય મારી પાસે આવું પાણી તમે આ છાંટો છોડમાં, બરાબર, તો કદાચ તમને એમાં 20% કે 25% રિઝલ્ટ ઓછું મળે. પણ આનું કામ એવું છે કે પંપે 40 ml નાખો તો પાણી આખું ગુલાબી થઈ જાય. પાણી ગુલાબી થઈ જાય ને તો તમારે માનવાનું કે આનો પીએચ જે હોવો જોઈએ, મેન્ટેન થવો જોઈએ, જે ખરેખર જરૂર છે એવો થઈ જાય. પીવાનું કોઈ ના, એટલે કે પાણી મેન્ટેન ના કરવું, પણ છાંટવાનું જ છે આપણે, બરોબર? બીજું આવે છે ગોદરેજનું ડબલ. આમાં શું આવે છે? હોમોબ્રાસિનોલાઇટ્સ. હોમોબ્રાસિનોલાઇટ્સ ગોદરેજનું ડબલ આવે છે. કોઈ પણ પાકમાં મેં તમને પહેલા કીધું એમ કે બબે ત્રણ ત્રણ ચાર ચાર ફ્રૂટ આવી જાય પછી પર પંપે 20 ml લેખે ડોઝ આપવાનો છે, 20 ml લેખે. હવે પછી બીજો ડોઝ આપવાનો થાય છે, ત્રીજો ડોઝ આપવાનો થાય છે. કોઈ ખેડૂત મિત્રો નાખવી હોય તો ખાસ ખેડૂત મિત્રો 3 વખત આપવાની ભલામણ છે. જો 8 દિવસે આપો તોય 3 વખત આપો અને 10 દિવસે આપો તોય 3 વખત આપો. પણ મારી ભલામણ ખુદની એવી છે કે જો બીજો સ્પ્રે 8 દિવસ પછી આપવામાં આવે, ચાહે ગોદરેજનું ડબલ હોય કે ચાહે ધાનુકાનું ધનવર્ષા હોય, ચાહે મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ હોય કે ચાહે વર્લ્ડ કેમ ક્રોપ સાયન્સનું ફોર્સ 99 99 હોય, તો પણ તમે જો એને 8મા દિવસે બીજો સ્પ્રે આપો તો તમે જે ઉત્પાદનની ગણતરી રાખો છો, જે ફાલ બેહવાની ગણતરી રાખો છો, જે ફાલ તમારા પાકમાં હોવો જોઈએ એ ફાલ તમને એ સમયે જોરદાર જોવા મળે. કારણ કે એની જે ક્રિયા થતી હોય એમાં તમે દવા છાંટો એટલે એની ક્રિયા એક્ટિવ થઈ જાય. પછી તમે પાછી બીજી વખત 8 દિવસે નાખો દવા તો એની ક્રિયા ડબલ થઈ જાય, બરોબર? ડબલ ક્રિયા થઈ જાય તો જ તમને એમાં ફૂલડા નીચે આવી શકે અને એ ફૂલડાથી તમને ફાલ આવી શકે. અને ફૂલડા ઉગડે એટલે આપણે દોડવા બેહવાના છે કોઈમાં, તો એ ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો. પરંતુ ફાલની દવા આપો ત્યારે ખેડૂત મિત્રો ખાસ યાદ રાખજો કે નીચે જો જમીનમાં સારું ખાતર આપેલું હોય ને તો ઓર મજા આવશે. નીચે જો જમીનમાં તમે ખાતર આપ્યું હોય તો મજા આવશે તમ તારે, બરોબર? ઘડીક સ્ટોપ કરી દે. તો મારો કહેવાનો મતલબ એવો હતો કે નીચે જમીનમાં જેટલું ખાતર આપેલું હશે, વીઘે 5 કિલો લેખે ઝીંક, સલ્ફર વીઘે 2 કિલો લેખે, પછી તમે તારે એમાં નાઇટ્રોજન આપો, એમોનિયમ સલ્ફેટ આપો, મેગ્નેશિયમ આપો. શું કામ કે ભાઈ જેટલા ફૂલડા બેઠા છે એ બધાયને તમારે અંદર દોડવા બનાવવા છે, સાપામાંથી ઝીંડવું બનાવવું છે, ફૂલમાંથી તમારે ચણાના દાણા બનાવવા હોય, ફૂલડામાંથી તમારે ધાણાના દાણા બનાવવાના હોય, બરોબર છે. જીરાના પાકમાં નાખ્યું હોય તો ફૂલ ઉગડ્યા હોય એમાંથી તમારે નાની વરિયાળી દાણો બનાવવો હોય તો એ જરૂરી છે, કારણ કે બધા જ ફૂલને પૂરતી તાકાત મળે નહીં, પોષણ મળે નહીં. એટલા માટે જો નીચે ફાલની ઉપરથી તમે દવા આપો અને નીચે જો તમે આ પોષક તત્વોને ખાતર આપો ને તો તમને સોનામાં સુગંધ ભળે એવું જોરદાર રિઝલ્ટ બતાય. બાકી ફાલની દવાનું રિઝલ્ટ તો હોય તે ફૂલડા બેહારવાનું કામ છે, પણ પછી મોટા ભાગના ફૂલ ખરી જાય 15%, 20%, બરોબર છે. તો તમે ફાલની દવા નાખી છે એમાં થોડુંક તમારે એનું પાછું નુકસાન થાય. કહેવાનો મતલબ શું છે કે ખાતર નીચેથી આપો પોષણયુક્ત અને ઉપરથી ફાલની દવા આપો તો તમને જે રિઝલ્ટની આશા રાખો છો ને એમાં બે વડો ફાયદો તમને મળી જાય. બીજું કે ચણાનો કોઈ પાક કર્યો હોય અને પોપટામાં જો ઈળું આવી હોય, ચણાનો પાક કર્યો હોય એમાં પોપટામાં જો ઈળું આવતી હોય કે મોટા ભાગે લીલી ઈળ જ આવે, બરોબર, અને બહારથી આવતી હોય ખાવા માટે તો કોઈક લશ્કરી ઈળ આવતી હોય, પરંતુ જો એકલી લીલી હોય તો ઇન્ડોક્ઝા કાર્બ કહીએ આપણે, દેશી ભાષામાં અવાટ કહીએ આપણે, બરોબર છે. તો તમે એ પણ નાખી શકો, કોઈ બી કંપનીનું ઇન્ડોક્ઝા કાર્બો લઈ શકો, અથવા તો ઇન્ડોક્ઝા કાર્બ અને નોવાલ્યુરોન આવે છે તે લીલી અને લશ્કરી બે એળ મારે છે, તો અદામાનું પ્લેથોરા આવે છે, અથવા કોઈ બી કંપનીનું આ રીતનું ટેકનિકલ આવતું હોય કે ભાઈ નોવાલ્યુરોન ને ઇમામેક્ટિન બેન્ઝોએટ આવતું હોય તોય લઈ શકો. અગર નકર દેશી ભાષામાં હા આપણું કોરાજન પંપે 100 ml Coragen ઘણી બધી કંપનીને આવે છે, તમે તારે FMC નું લઈ શકો, સુદર્શનનું લઈ શકો, ધાનુકાનું છે, પછી PI નું આવે છે, UPL નું આવે છે, ચંબલનું આવે છે, લગભગ લગભગ બધી કંપનીના કોરાજન આવવા માંડ્યા છે. તમે પંપે 6 ml લખે આપી શકો છો, બરોબર છે. કે કોઈ પણ પાકની માલપા તમે કોરાજન આપી શકો છો. જો કોઈને જુવાર, મકાઈ, બાજરીનો ભરડો હોય તેમાં કોરાજનની જગ્યાએ, એમાં તમારે કોરાજનની જગ્યાએ ઇમામેક્ટિન બેન્ઝોઇટ 1.9 20 થી 25 ml અને ધાનુકાનું કેલ્ડાન આવે છે, કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ 50% WP માં, બરોબર, બે એ પંપે 10 થી 12 ગ્રામ અને ઓલું પંપે 20 થી 25 ml બે ભેગું કરી અને નાખી દેવાનું અને કપૂરિયા એના ભરાઈ જાય ને એવી રીતે જાડી દવા છાંટી દેવાની. હાન થાય ત્યાં મોટા ભાઈ તમારો ગમે એવો ભોળો હોય ને સાફ થઈ જાય. પેલા જે આપણે ગાભ મારવાની ઈયળ આવતી ને જુવાર, મકાઈ, બાજરીમાં ઈયળ નથી આવતી, બીજી ઈયળ આવે છે અમેરિકન વોર્મ આર્મ ફોલ નામની ઈયળ આવે છે. હવે આને ઓળખવા માટે ઈયળને કાઢીને જોઈ લેવાનું, પૂંછડે ચાર ટપકા હશે, પૂંછડે ચાર ટપકા હશે એટલે માનવાનું તમારે કે આ અમેરિકન વોર્મ આર્મ ફોલ નામની, એ બહુ મોટું નામ છે ભાઈ, મને જીભ વળી જાય બોલતા બોલતા, પણ એના માટે એ બહુ સારું એવું કામ આપશે. પણ પાણી અંદર ભરાઈ રહેવું, જો કુકડીયા ભરાઈ રહેવા જોવે તો આ આપણે વાત થઈ. પછી જેને ચણા કર્યા છે ઓન ચણામાં ઊભા હુકાઈ જવાનો પ્રોબ્લેમ વધારે છે, ચણામાં સુકારો લાગવાનો પ્રોબ્લેમ વધારે છે કે ચણા જમીનથી નીચે મૂળિયા તમે જો ધારા હોય, જમીનથી ઉપર પાંદડા હોય ને તો એ પીળા પડવા માંડ્યા હોય, તમે ખેંચીને જોવો ને તો વચમાં ગારું પડી ગયું હોય. કેવી રીતે? માનો કે આ ચણાનો છોડવો છે, બરોબર, આ બાટલી છે ત્યારે પણ આ ચણાનો છોડવો છે, અહીંથી નીચે મૂળિયા સારા છે અને અહીંથી ઉપરના છોડવા છે ને પીળા થવા માંડ્યા છે, લાલ થવા માંડ્યા છે, સુકાવા માંડ્યા છે. પણ એ છોડવો તમે ખેંચીને જોવો ને તો અહીંથી જમીન નીચે જે મૂળ છે ને સારા હોય, અહીંથી ઉપર છોડવો છે ને લીલો હોય, બરોબર. પણ અહીંયા પડખે તમને કોઈ ગારું પડી ગયું હોય, એ તમે આમ મોડો તો ભૂખરા કલરનું ગારું હોય. હવે એવો જે રોગ છે ને એને ક્લેરોપ્સમ રોપ્સી નામની એક પ્રકારની ફૂગ કહેવાય. જો એ ફૂગ માટે જો ખેડૂત મિત્રો તમારે પાણી પાવાનું હોય, જે ખેડૂત મિત્રોને પાણી પાવાનું હોય તો ધાનુકા કંપનીનું ઝેનેટ આવે છે, ધાનુકા કંપનીનું ઝેનેટ, એ ખેડૂત મિત્રોને ઝેનેટ પંપે 350 ml લેખી વીઘે પાણી સાથે પાઈ દેવાનું છે. આપણે કેમ બાસાલીન પાઈ, એની ઘોડે પાઈ દેવાનું છે. જો કોઈ ખેડૂત મિત્રોને સ્પ્રે કરવાનો હોય, કોઈકને છંટકાવ કરો કે ભાઈ પાણી અમે આપી દીધું, ખાતર આપી દીધું, હવે અમારે ઉપરથી સ્પ્રે કરવાનો છે, દવા છાંટવાની છે, તો જેને સ્પ્રે કરવાનો હોય, છાંટવાનો હોય તો એ ખેડૂત મિત્રો, ફાટી ગયું મારું વારું, તો એ ખેડૂત મિત્રોને સુદર્શન કંપનીનું જે ટ્રાયશોટ આવે છે, સુદર્શન કંપનીનું ટ્રાયશોટ આવે છે, એ ખેડૂત મિત્રો તમે વાપરજો. કે જે ટ્રાયશોટમાં ટ્રાયફ્લોક્સાટ્રોબિન આવે છે 10%, પછી ડાયફેન્ચ્યુરોન આવે છે 12.5% અને સલ્ફર આવે છે 3%. હવે આને દેશી ભાષામાં કેવી રીતે સમજાય? ટ્રાયફ્લોક્સાટ્રોબિન 10% એટલે કે આપણે બાયરનું નેટિવો કહી, એની અંદર બે ટેકનિકલ આવે, ટ્રાયફ્લોક્સાટ્રોબિન અને ટેબુકોનાઝોલ. તો એમાં આમાં ભેગું આવી જશે. ડાયફેનકોનાઝોલ એટલે કે આપણે સિજન્ટાનું એમિસ્ટાર ટોપ લઈએ છીએ, એમાં એગોસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલ જે આવે છે એ આમાં ડાયફોનકોનાઝોલ આવે છે. અને આ ત્રીજું ટેકનિકલ છે જે આપણે સુમિટોમો કેમિકલનું અથવા એક્સેલ કંપનીનું સ્વાધીન કહેતા હોઈએ છીએ, એમાં ટેબુકોનાઝોલ અને સલ્ફર આવે છે. તો આમાં એ સલ્ફર પણ આવી જાય, એટલે કે એક દવામાં ત્રણ કંપનીની, સારી કંપનીની ત્રણ દવા મિક્સમાં આવી જાય છે. અને એક પંપે 25 થી 30 ml લેખે આપવાની છે. મોટા 25 થી 30 ml લેખે ઘાટો જાડો સ્પ્રે આપવાનો છે, ભલે મૂળિયા સુધી દવા વ્યવસ્થિત ઉતરી જાય અને ઉતરવી જ જોઈએ વ્યવસ્થિત દવા, બરોબર, તો તમને એમાં સારું પરિણામ મળશે. હવે જો આ કોઈ પ્રકારનો પ્રોબ્લેમ ન હોય ખેડૂત મિત્રોને ચણાના પાકની માલિપા, તો એ ચણાના પાકની માલિપા ખેડૂતોને કદાચ ઈયળની દવા છાંટવી હોય તો તોય તમે છાંટી શકો છો ટ્રાયશોટ, અથવા તો તમારા વિસ્તારમાં ટ્રાયશોટ ન મળતું હોય, ચણામાં કાંઈ પ્રોબ્લેમ ન હોય, તો તમે BSF કંપનીનું જે મેરીવોન આવે છે, BSF કંપનીનું મેરીવોન આવે છે, ફ્લુક્સાપાયરેડ અને પાયરોક્લોરસ્ટ્રોબિન, પંપે 8 થી 10 ml, પંપે 8 થી 10 ml તમ તારે આપવું. અને આની સાથે તમ તારે તમે કોરાજન છે, ઇન્ડોક્સા કાર્બ એટલે કે રિમોટ છે, અવાટ છે, એવું કે ઇમામેક્ટિન બેન્ઝોએટ છે 1.9 છે, પછી ઇમામેક્ટિન બેન્ઝોએટ 5% એટલે કે પ્રોક્લેમ આવે છે, ધાનુકાનું EM1 આવે છે, ક્રિસ્ટલનું મિસાઇલ આવે છે.
કોઈ બી કંપનીનું તમે આ પ્રકારની પ્રોડક્ટ વાપરી શકો છો. તો આજે જે આપણે વાત કરી એ ફાલની દવામાં ધાનુકાનું ધનવર્ષા છે, ગોદરેજ કંપનીનું ડબલ છે, મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ છે. સમરસ આપણે ભૂલાઈ ગયું હતું કા? સમરસની વાત કરી દઈએ તો આ સમરસ નામ જ એવું છે કે બધા રસની હારે ભેગું થઈ જાય. આ તમારે કોઈ ખડની દવા નાખવાની હોય તો આમાં લખેલું જ છે કે ભાઈ all agriculture, horticulture and plant growth crop માટે તમને કઈ ગયો, હા અહીંયા છે, બરોબર છે, કે તમે હર્બિસાઇડની સાથે આપી શકો છો, ઇન્સેક્ટિસાઇડની સાથે આપી શકો છો, ફંગીસાઇડની સાથે આપી શકો છો અને સાથોસાથ આમાં બાયોસ્ટિમ્યુલન્ટ આવે એટલે કે એમિનો એસિડ આવે છે અને એની સાથે એસિડિક એસિડ જે એમિનો એસિડ આવે છે એ 18 18 પ્રકારના આની અંદર આવે છે. 18 18 પ્રકારના આની અંદર લખેલા જ કમ્પ્લીટ આવે છે. જે તમે ફાલની દવા નાખો છો એની જે પરાગરંજની ક્રિયા થાય છે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય અને પછી જે પરાગચયનની ક્રિયા થાય છે, એટલે કે ખોરાક બનાવી લે છોડવો પછી ફૂલડા ઉઘડતા હોય તો ફૂલડામાં વધારે કરવા માટે આ વસ્તુ તમે એને આપી શકો છો. સમરસ પંપે 40 થી 50 ml આપી શકો છો, બરાબર છે. બીજું આવે છે વોલ્સકેમ કંપનીનું ફોર્સ 9999. તો નજીકના એગ્રોમાં તમારે આ વસ્તુ મળતી હોય ફોર્સ 9999, તોય તમે તારે 20 થી 25 ml લેખે તમે એ વસ્તુ આપી શકો છો. આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને કોઈ વધારાની માહિતી જોતી હોય તો 100% કમેન્ટ કરજો, અથવા તો કાંઈ તમ તમારે પૂછવાનું ન હોય તો બધા જ ખેડૂત મિત્રોને આ વિડીયોમાં જય જવાન જય કિસાન લખવાનું છે, ફરજિયાત લખવાનું છે. જય જવાન જય કિસાન લખવાનું છે, લખવાનું છે અને લખવાનું છે. બાકી માહિતી જોતી હોય તમ તારે તો એ હારો લખી દેજો કે ભાઈ અમને હવે ચણામાં માહિતી મળી ગઈ, જીરુમાં માહિતી મળી ગઈ, વરિયાળીમાં મળી ગઈ, પણ ધાણા માટે વિડીયો બનાવો તો આપણે ધાણા માટે બનાવશું. કોઈ એમ કે એરડા માટે તો આપણે એરડા માટે તમ તારે વિડીયો બનાવશું. કોઈ એમ કે વરિયાળી માટે તો એને માટે શીખશું તમ તારે વિડીયો આપણે, બરોબર. પરંતુ આપણી કોઈ ચેનલમાં હજી કોઈ ખેડૂત મિત્રો નવા હોય તો વિડીયોને અચૂક સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને ગમ્યો હોય તો એક વખત લાઈક કરી દેજો અને તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. રજા આપો, નવો વિડીયો ન આવે ત્યાં સુધી રામ રામ.